નમસ્કાર દર્શક મિત્રો, કમિશનર મહિલા અને બાળ વિકાસની કચેરી પોષણ અભિયાન આઈસીડીએસ વતી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપ સૌ જાણો છો તે મુજબ આપણે દર મહિને એક ILA module, incremental learning approach ILA module આપણે જે શીખ્યા છીએ એને આ એપિસોડના માધ્યમથી શીખવાનો પ્રયત્ન કરીએ છીએ અને આજે એક નવા મોડ્યુલ સાથે આપની સમક્ષ ઉપસ્થિત થયો છું. આજે મોડ્યુલ નંબર 18, જે કુપોષણ અને મૃત્યુને ટાળવા માટે બિમારીઓની અટકાયત નામનું મોડ્યુલ છે, એ મોડ્યુલ વિશે આપણે સમજવાનો અને શીખવાનો પ્રયત્ન કરીશું. આપે આ મોડ્યુલની ટ્રેનિંગ ફિઝિકલી તમામ જિલ્લાઓમાં, ઘટક કચેરીઓમાં અને આંગણવાડી કક્ષાએ આંગણવાડી કાર્યકર બહેનોએ લીધેલી જ છે, પણ એને સમય થઈ ગયો છે એટલે આપણે આ એપિસોડના માધ્યમથી આ મોડ્યુલની ચર્ચા કરીએ છીએ અને આ જે એપિસોડ છે આપણો આપને ઉપયોગી થશે એવું લાગે છે અને માનું છું. તો એક નાનકડા પ્રેઝન્ટેશન મારફતે આપણે શરૂઆતમાં આ ટોપિકને સ્પષ્ટ કરવાનો પ્રયત્ન કરીએ. તો એક પ્રેઝન્ટેશન છે, એ પ્રેઝન્ટેશન ના મુદ્દાઓની આપણે ચર્ચા કરીએ. તો ટોપિક આપણો જે ચર્ચા કરી તે પ્રમાણે કુપોષણ અને મૃત્યુને ટાળવા માટે બીમારીઓની અટકાયત. પોષણ અને કુપોષણની આપણે ખૂબ ચર્ચાઓ કરીએ છીએ, પણ એનાથી થતા મૃત્યુને ટાળવા માટે બીમારીઓ જે થાય છે એ બીમારીઓને કેવી રીતે અટકાવીએ એની એક આપણે ચર્ચા આ મોડ્યુલમાં કરવામાં આવી છે, એની ચર્ચા કરીએ છીએ. તો સૌથી પ્રથમ તો બધા જ આંગણવાડી કાર્યકર બહેનોએ એ કવાયત કરવી જોઈએ કે આ દિવસોમાં આપણા ગામમાં કઈ કઈ બીમારીઓ જોવા મળી રહી છે, કેટલા બાળકો આપણા ગામમાં, આપણા કાર્ય વિસ્તારમાં બીમાર છે, શું આપણા ગામમાં એવું કોઈ અતિ કુપોષિત બાળક છે કે જે બીમારીના કારણે કુપોષણનો ભોગ બન્યું હોય. આ એક્સરસાઇઝ જો દરેક આંગણવાડી કાર્યકર કરે તો તેને કયા પ્રકારની બીમારીઓ થઈ રહી છે અને કુપોષિત બાળક બીમારીના કારણે કુપોષણનો ભોગ બન્યું હોય તો એને ખ્યાલ આવે અને આપણે એ પરિસ્થિતિમાં શું કરવું જોઈએ, શું કાળજી રાખવી જોઈએ અને વાલીઓને અથવા માતા પિતાને આપણે શું શિખામણ અથવા સલાહ આપવી જોઈએ, પરામર્શ કરવું જોઈએ તે આપણે સમજી શકીએ. તો આ એક્સરસાઇઝ એક દરેક કાર્યકરે સૌથી પહેલાં તો કરવા માટે આપણે ભલામણ કરીએ છીએ. આપણા બાળકોના આરોગ્ય અને પોષણ પર બીમારીઓ કઈ રીતે અસર કરે છે? તો વારંવાર બીમાર થવાથી બાળકોમાં કુપોષણ થાય છે અને ગંભીર કેસમાં તેનું મોત પણ થવાની શક્યતાઓ રહે છે. અને આ એક ગંભીર ચક્ર છે કે જેમાં એક સમસ્યા બીજી સમસ્યાને નોતરે છે. આવું કેવી રીતે થાય છે તે સમજવાનો આપણે પ્રયત્ન કરીએ. જ્યારે કોઈ બાળક ચેપના કારણે બીમાર પડે છે, જેમ કે ઝાડા કે તાવ જેવી બીમારીઓ થવી, ત્યારે તે ચેપ સામે લડવા માટે પોતાના શરીરના અમુક પોષક તત્વોનો ઉપયોગ કરે છે. જો તે બીમાર ના પડ્યું હોત તો તેના શરીરના આ પોષક તત્વોનો ઉપયોગ પોતાના શરીરના વૃદ્ધિ અને વિકાસમાં, રમવામાં કે શીખવામાં થયો હોત. એટલે જુદી રીતે જુદી જગ્યાએ બાળકના પોતાના જે શરીરના પોષક તત્વો હતો એનો ઉપયોગ થઈ ગયો બીમારી સામે લડવા માટે અને બીમારીમાંથી સાજા થવા માટે.
બીમાર પડવાથી પુખ્ત વયના લોકોની જેમ બાળકને ભૂખ ઓછી લાગે છે અને તેનું જમવાનું ઓછું થઈ જાય છે. આવા સમયે બાળકને માંદગીના સમય દરમિયાન પૂરતો ખોરાક અને પૂરતું પોષણ મળતું નથી અને આ જ કારણે બાળક થોડા દિવસ બીમાર રહી જાય છે તો પોતાનું વજન ઓછું થઈ જાય છે, પોતાનું વજન ગુમાવા લાગે છે અને દુબળું તેમજ ઉદાસીન દેખાવા લાગે છે. મોટાભાગની સામાન્ય બીમારીઓ માત્ર થોડા દિવસો સુધી જ રહે છે અને બાળક જેમ સાજા થવાનું શરૂ કરે છે તેમ તેની ભૂખ પણ વધવા લાગે છે. જેમ મોટા માણસોમાં પણ બીમારીમાંથી સાજા થઈ જાય તો પછી પાછા નોર્મલ થઈ જતા હોય છે, એમને ભૂખ લાગતી હોય છે. તેવી રીતે બાળકો પણ થોડા દિવસોમાં સાજા થઈ જાય એટલે પાછા એમની ભૂખ સામાન્ય સ્થિતિમાં આવી જાય છે. અને જ્યારે બાળક આવી સામાન્ય સ્થિતિમાં આવે ત્યારે આવા બાળકને પહેલાં કરતાં વધારે ભૂખ પણ લાગી શકે છે. આવું એટલા માટે થાય છે કે શરીરની વૃદ્ધિ અને વિકાસ માટે ખોરાકની જે જરૂરિયાત રહે છે એ જરૂરિયાત માટે આ ભૂખ વધે છે. આ દરમિયાન જો બાળકને યોગ્ય રીતે ખોરાક મળે તો તે ફરીથી ઝડપથી પાછું સામાન્ય બાળક અથવા તંદુરસ્ત બાળકની કેટેગરીમાં આવી જાય છે. એટલે બીમારી પછી જ્યારે બાળકને ખોરાક આપવાનો થાય તો તેની ભૂખ પ્રમાણે ખોરાક આપવો જોઈએ. પરંતુ આવા સમયે જો બાળકને પૂરતો ખોરાક ના મળે અથવા તો તે સંપૂર્ણપણે સાજું ના થાય તો નબળું રહી જાય છે અને નબળું બાળક ફરીથી માંદું થવાની સંભાવના રહે છે, કારણ કે તેનું શરીર બીજા ચેપો સામે લડવા માટે સક્ષમ હોતું નથી. તો બીમારી પછી જ્યારે બાળકની કાળજી જે આપણે ખોરાકને લગતી રાખવાની છે એ કાળજી રાખીએ તો બાળકને ઝડપથી આપણે સારું કરી શકીએ અને બીજા ચેપ લાગવાથી બચાવી શકીએ. અને આવી જ પરિસ્થિતિ જો વારંવાર બીમાર થવાની થાય તો બાળક ખૂબ નબળું બની જાય છે અને કુપોષિત થાય છે. તે વજન વધારવાની એની પાસે બાળક પાસે જે તકો હોય છે એ તકો ગુમાવી દે છે અને ઠીંગણું અથવા કદમાં નાનું રહી જાય છે અને આપણે સ્ટન્ટિંગ કહીએ છીએ. તો આવી વારંવારની બીમારીઓ અને કુપોષણ એ બાળકને સ્ટન્ટિંગ તરફ દોરી જાય છે, ઠીંગણાપણા તરફ દોરી જાય છે, એનો વૃદ્ધિ અને વિકાસ અટકી જાય છે. જો બીમારી ગંભીર હોય તો તે ઘણો બધો વજન ગુમાવી દે છે અને ખૂબ જ દુબળું, અતિ ઓછા વજનવાળું અથવા ગંભીર દુબળું બાળક બની શકે છે, જેને આપણે વેસ્ટિંગ કહીએ છીએ. પછી ક્યારેક ક્યારેક આવી કોઈ બીમારી તેના જીવનો ભોગ પણ લઈ શકે છે. તો બાળક બીમાર થાય ત્યારે કોઈપણ કારણસર બીમાર થયું હોય તો એ ઝડપથી સાજું કેવી રીતે થાય એ માટેના પ્રયત્નો આપણે કરવો જોઈએ, જેથી કરીને અને યોગ્ય ખોરાક એને આપવો જોઈએ, જેથી કરીને એના મૃત્યુ થવાની જે શક્યતાઓ હોય છે એને આપણે ઘટાડી શકીએ. આ એક આખું ચક્ર છે, કેવી રીતે અસર કરે છે. તો બીમારીમાં બાળકને ભૂખ ઓછી લાગે છે, ચેપ લાગવાના કારણે બાળક બીમાર પડે છે. 6 માસનું બાળક થઈ જાય એટલે એ વખતે એ ભાંખોડિયા ભરીને ચાલતું હોય, ઊંધા પેટે પડીને રમતું હોય, આવું બધું થાય છે અને એ સંજોગોમાં એને બહારના જીવજંતુઓ લાગવાના ચાન્સીસ રહે છે, કારણ કે અતિશય નાનું હોય બાળક ત્યારે તો એને બધા ઉચકીને રમાડતા હોય છે અને એ કરતા હોય છે, પણ જાતે રમવાનું જ્યારે ચાલુ કરે છે ત્યારે એને બહારના ચેપ અથવા તો જંતુઓ લાગવાની શક્યતાઓ રહે છે અને એ ચેપના કારણે બાળક નબળું બને છે. બીમારીથી સાજા થયા બાદ વધુ પ્રમાણમાં ખોરાક આપવાથી બાળક તંદુરસ્ત બની જાય છે, પણ એને જો યોગ્ય પ્રમાણમાં ખોરાક ના મળે તો એ બીમારીમાંથી ઝડપથી બહાર આવી શકતું નથી, તંદુરસ્ત થઈ શકતું નથી અને માંદા બાળકને બીજા ચેપો લાગવાના ચાન્સીસ વધારે રહે છે. પણ બીમારી પછી પણ જો બાળકને પૂરતા પ્રમાણમાં ખોરાક નહીં મળે તો તે નબળું બનશે અને નબળું બાળક પાછું સરળતાથી બીમાર પડવાની ચાન્સીસ છે. એટલે આખી આ એક સાયકલ બતાવી છે. બાળક કુપોષિત અને ખૂબ પાતળું બને છે અને કુપોષિત બાળક વારંવાર બીમાર પડે છે અને કુપોષિત બાળકનું જે ચર્ચા કરી તે પ્રમાણે મોત પણ થઈ શકે છે. તો આ આખું જે આપણે ચર્ચા કરી એ ચર્ચાને આખા એક ચક્રમાં અથવા એક સાયકલ તરીકે બતાવી છે કે આપણા બાળકોને કુપોષણ અને બીમારીઓ આપણને કેવી રીતે આપણા બાળકોના આરોગ્ય ઉપર અસર કરે છે. બાળકોના બીમાર પડવાની સંભાવના સૌથી વધારે ક્યારે હોય છે? તો મોટાભાગના પુખ્ત વયના લોકો ગંભીર રીતે બીમાર નથી પડતા અથવા તો ચેપના કારણે તેમનું મૃત્યુ થતું નથી, કારણ કે આપણા શરીરે બીમારી પેદા કરનાર મોટાભાગના જંતુઓ સામે લડતા શીખી લીધું હોય છે. અને આવો બોધપાઠ બાળપણમાં ત્યારે જ મળી જાય છે જ્યારે આપણે પહેલી વખત ચેપથી પીડિત થઈએ છીએ. એટલે વયસ્ક લોકોને પણ જ્યારે શરૂઆતમાં નાનપણમાં બીમારીઓ થઈ હોય ત્યારે એમને ઝડપથી બીમારી સામે કેવી રીતે સાજા થવાનું છે એ અથવા તો ચેપની સામે આપણા શરીરે રોગપ્રતિકારક શક્તિ કેળવી લીધી હોય છે, એટલે લોકો બીમાર નથી પડતા. બાળકોના કિસ્સામાં જીવનનો પ્રથમ મહિનો છે અને જીવનના પ્રથમ મહિના જિંદગી માટે સૌથી ખૂબ નાજુક સમય હોય છે. નવજાત શિશુઓની બીમારીઓની ઝપટમાં આવવાની સૌથી વધારે શક્યતા આ સમયગાળામાં રહેલી હોય છે, કારણ કે આવા બાળકોના શરીરે ચેપની સામે લડવાનું શીખ્યું હોતું નથી. 9 મહિના સુધી બાળક માતાના ગર્ભના રક્ષણ હેઠળ રહે છે, જ્યાં કોઈ ચેપ કરી શકે તેવા જંતુઓ હોતા નથી. પણ 9 મહિના પછી બાળક જ્યારે આ પૃથ્વીના વાતાવરણમાં જન્મ લઈને આવે છે ત્યારે ત્યાં ઘણા બધા એવી પરિસ્થિતિઓ અને એવું વાતાવરણ હોય છે કે જે સ્વચ્છ ના હોય અથવા તો ત્યાં જંતુઓ હાજર હોય છે અને એ ચેપ લાગવાની શક્યતાઓ વધારે છે. બાળકની ગર્ભનાળ પણ કોઈ અસ્વચ્છ વસ્તુ લાગવાથી કે નવજાત શિશુઓને અસ્વચ્છ વસ્તુઓ ખવડાવવા પીવડાવવાથી ચેપને સરળતાથી લાગી શકે છે, કારણ કે ઘણા સમાજોમાં, ઘણા કુટુંબોમાં એવી પ્રથાઓ હોય છે કે બાળકને ગળથુથી પીવડાવવામાં આવે, પણ કંઈ પણ આપણે આપવાનું નથી. જે આપણે અગાઉ શીખી ગયા છીએ, બાળક 6 માસનું થાય ત્યાં સુધી એને પાણી પણ બહારથી આપવાનું નથી. પણ આવા રિવાજ અથવા તો ગર્ભનાળ કાપીને એના ઉપર ઝડપથી સારું થઈ જાય અથવા રૂજ આવી જાય એના માટેની લોકો ઉતાવળ કરી અને કંઈક ને કંઈક એવી વસ્તુઓ, મલમ કે છાણ કે એવી વસ્તુઓ લગાડી દેતા હોય છે અને એ બાળકને ખૂબ ચેપ લાગે છે અને ચેપ લાગવાથી બાળક માંદું પડી જાય છે. અને એ માંદગી જો સવેડા બાળક સાજું ના થાય તો બાળકનું મૃત્યુ પણ થઈ શકે છે. તો આ એક અગત્યનો મુદ્દો છે, જે 6 માસના બાળકનો જન્મ થયું હોય છે ત્યારે સૌથી પ્રથમ મહિનાનું બાળક હોય છે ત્યારે એને ચેપ લાગવાની શક્યતા આ રીતે રહેતી હોય છે. ત્યાર પછી બાળકની જન્મ પછી નવજાત બાળકો માટે સૌથી વધુ સુરક્ષા રક્ષણ માતાના દૂધમાં હોય છે. આપણે કહીએ છીએ કે બાળકને જન્મ પછી પ્રથમ 1 કલાકમાં જ માતાના દૂધ આપવાનું શરૂઆત કરી દેવી જોઈએ અને આ પ્રથમ 1 કલાકમાં જે માતાનું દૂધ અથવા તો ગાઢું દૂધ આપીએ છીએ, જેને કોલોસ્ટ્રમ કહીએ છીએ, એ દૂધમાં બાળકના શરીર માટે રોગપ્રતિકારક શક્તિ પુષ્કળ પ્રમાણમાં હોય છે. બાળકને અનેક પ્રકારના રોગોથી આ જે માતાનું પ્રથમ દૂધ છે એ બચાવે છે. માતા એક પુખ્ત વયની વ્યક્તિ છે કે જેનું શરીર પહેલાંથી જ બીમારીઓ સામે લડવાનું જાણે છે. માતાના શરીરમાંથી નીકળનાર દૂધમાં એવા હથિયાર હોય છે એવા જંતુઓ સામે કે એ લડી શકે છે અને એટલા માટે જ શરૂઆતમાં બાળકનો જન્મ થાય ત્યારે પ્રથમ 1 કલાકમાં જ માતાનું દૂધ આપવાની ભલામણ વારંવાર કરવામાં આવે છે. આ સિવાય ક્યારે જન્મ પછી બાળકને બીમારી થવાના ચાન્સીસ સૌથી વધારે હોય છે? જન્મ સમયે જે બાળકોનો વજન હોય ઓછો અથવા જે બાળકોનો જન્મ અધૂરા માસે અથવા તો પ્રીમેચ્યોર ડિલિવરી થઈ હોય તેવા બાળકોને પણ ચેપ લાગવાનું જોખમ વધારે રહે છે, કારણ કે તંદુરસ્ત બાળકની સરખામણીમાં આવા બાળકોનું શરીર નબળું હોય છે. આ જ કારણ છે કે મરણ થનાર બાળકોમાંથી મોટાભાગના બાળકોનું મરણ તેમના જીવનના પ્રથમ માસમાં થાય છે અને જન્મ સમયે નબળા નવજાત શિશુઓના મરણ થયાની સંભાવનાઓ પણ વધારે રહે છે. તો જન્મ સમયે જો ઓછું વજન હોય બાળકને, નબળું વજન બાળક જન્મ્યું હોય અથવા અધૂરા માસે જન્મ થયો હોય તો એવા બાળકોના ચેપ લાગવાની સંભાવના પણ વધારે હોય છે અને એવા બાળકોના મૃત્યુની શક્યતાઓ પણ વધારે રહેલી હોય છે. અને એટલા માટે જ જે બાળકોને માતાનું ધાવણ મળતું નથી તેમને ચેપ લાગવાની અને તેનું મરણ થવાની સંભાવના વધારે રહે છે. ત્યાર પછી બીજી એક વાત છે, 6 માસથી 2 વર્ષની ઉંમર સુધીના બાળકો. જો જન્મના તરત પછી માત્ર ને માત્ર સ્તનપાન આપવામાં આવે તો બાળકને ઘણા મહિનાઓ સુધી ચેપો સામે રક્ષણ મળી જાય છે. એટલા માટે જ જે બાળકો માત્ર સ્તનપાન કરે છે તે બહુ ઓછા માંદા પડે છે. આપણે અગાઉ ચર્ચા કરી ગયા છીએ, શીખી ગયા છીએ તે પ્રમાણે 6 માસ સુધી માત્ર ને માત્ર બાળકને માતાનું દૂધ આપવાનું છે અને આનું પાલન થાય ત્યાં બાળકો પ્રમાણમાં ઓછા માંદા પડતા હોય છે. જ્યારે બાળક 6 માસની ઉંમરની નજીક આવે છે તો તે વધારે સક્રિય થાય છે, અનેક લોકો સાથે હળવા મળવા લાગે છે, વસ્તુઓને પકડે છે, મોઢામાં મૂકવા લાગે છે, કંઈ પણ વસ્તુ એના હાથમાં આવે તો. જ્યારે બાળક ઊંધું પડવા લાગે છે ત્યારે તેના પેટ પર સૂઈને ભોંય તળિયે પડેલી ચીજોને પકડવા લાગે છે. નવા નવા લોકો સાથે રમવા માટે જતું હોય છે, નવા મિત્રો બનતા હોય છે એના, અને તમામ સાથે ખુશીથી રમે છે. હવે તે માત્ર માતાના જ રક્ષણમાં હોતું નથી, તેને અલગ અલગ લોકોથી, તેના રમકડાઓથી અને ભોંયતળિયામાંથી નવા જંતુઓ લાગવા માટેની શક્યતાઓ રહે છે અને આવા જંતુઓ જ્યારે તેને લાગે ત્યારે તાવ અથવા ઝાડા થવાની શક્યતાઓ રહે છે. એટલે કે બાળક જેમ મોટું થાય છે તેમ બાળક વધારે લોકો સાથે પરિચયમાં આવે છે, ઇન્ટરેક્શનમાં આવે છે અને એ વધારે લોકો અને પરિસ્થિતિઓ રમતું હોય તો ત્યાંથી એને ચાન્સ ચેપ લાગવાના, જંતુઓ લાગવાના હોય છે અને એ જંતુઓના કારણે બાળક બીમાર પડે છે. 6 મહિનાની ઉંમર થતાં થતાં ફક્ત પોતાની માતાના સ્તનપાનથી જ બાળક જરૂરિયાતો પૂર્તતા થાય છે, પણ તે મોટું થઈ રહ્યું છે, તેને વધારે ખોરાકની જરૂર પડે છે અને જો સ્તનપાનની ઉણપની ભરપાઈ કરવા માટે 6 માસ પછી ઉપરી આહાર ના આપવામાં આવે સમયસર, તો બાળક નબળું રહેવાના ચાન્સીસ છે. એક વખત બાળક નબળું થઈ જાય તો તેને કોઈપણ સામાન્ય ચેપ ખરાબ અસર કરી શકે છે અને તે વારંવાર બીમાર, લાંબો સમય સુધી બીમાર રહેવા લાગે છે. એટલે સમયસર બાળકના ઉપરી આહારની પણ શરૂઆત કરવી જોઈએ, જેથી બાળકના વૃદ્ધિની સાથે સાથે એનો જે વિકાસ છે એ અટકે નહીં અને બાળક નબળું 6 માસ પછી પણ ના રહે અને તંદુરસ્ત રહે. ચેપ શું છે? કયા પ્રકારના ચેપ હોય છે? આપણા વાતાવરણમાં સેંકડો અને હજારો પ્રકારના જંતુઓ હોય છે, જેને આપણે નરી આંખે જોઈ પણ શકતા નથી. તેમાંના ઘણા આપણી ચામડી, નાક, મોં, આંખ, કાન અને આંતરડામાં રહે છે અને અનેક રીતે આપણું રક્ષણ અથવા ફાયદો કરે છે. આપણા શરીરે તેમની સાથે મિત્રતાપૂર્ણ અનુકૂલન સાધી લીધેલું હોય છે અને આપણે જીવન જીવવા માટે તેમના ઉપર નિર્ભર રહીએ છીએ. પણ અમુક કેટલાક એવા સૂક્ષ્મ પ્રકારના જીવો છે જેની સાથે શાંતિથી રહેવા માટેનો રસ્તો આપણે શોધી શક્યા નથી. એટલે બે પ્રકારના જંતુઓ છે, એક ફાયદાકારક છે અને બીજા હાનિકારક અથવા તો આપણને ચેપ લગાડી શકે એવા છે. અને આવા જે જંતુઓ મોટાભાગના ચેપનું કારણ બને છે તેમાંથી અમુકના કારણે આપણને તાવ આવે છે, તો અમુકના કારણે ઝાડા અથવા શરદી અને ઉધરસ થાય છે. અમુકના કારણે તો ગંભીર બીમારીઓ જેવી કે ટીબી, મલેરિયા, ટાઇફોઇડ જેવી પણ થવાના ચાન્સીસ, શક્યતાઓ રહે છે. આમાંના અમુક જંતુઓ આપણા શરીરમાં આપણે જે ખોરાક અને પાણી લઈએ છીએ તેના મારફતે અથવા તો આપણે જે હવા શ્વાસમાં લઈએ છીએ તેના દ્વારા પ્રવેશ કરે છે. પરંતુ તેમાંના ઘણા જંતુઓ તો આપણા હાથ દ્વારા જ આપણા શરીરમાં આવી જતા હોય છે, કારણ કે આપણે જે પણ વસ્તુઓને સ્પર્શ કરતા હોઈએ, અડકતા હોઈએ, એ વસ્તુઓમાંથી પણ જંતુઓ આપણા હાથ સાથે આવી અને આપણા હાથ આપણા શરીર, મોઢા ઉપર જતા હોય છે અને એના કારણે આપણને જંતુઓનો ચેપ લાગવાનો શક્યતાઓ રહે છે. આપણે લગભગ તમામ પ્રવૃત્તિઓ માટે આપણા હાથનો ઉપયોગ કરીએ છીએ. ખેતરમાં કામ કરવા માટે, રસોડામાં કામ કરવા માટે, કપડાં બદલવા, સ્નાન કરવા, આપણી જાતની સફાઈ કરવા, બાળક મળ ત્યાગ કરે પછી તેને સાફ કરવા માટે, પરસેવો લૂંછવા, આપણું નાક સાફ કરવા, શાકભાજીની છાલ ઉતારવા, કાપવા, જમવા, પીરસવા, ગ્લાસ ડુબાડીને પીવાનું પાણી લેવા માટે વગેરે વગેરે માટે. આમ આપણા હાથ કોઈપણ વસ્તુના સંપર્કમાં આવે ત્યાંથી જંતુઓ લાગવાની શક્યતાઓ છે, જો એ વસ્તુઓ સ્વચ્છ ના હોય તો. અને કેટલાક જંતુઓ છોડે છે. આપણા હાથ બીજી જગ્યાએ જંતુઓ છોડે પણ છે અને આપણા હાથને બીજી જગ્યાએથી જંતુઓ લાગી પણ શકે છે. પરંતુ આપણે તેને પોતાની નજરથી જોઈ શકતા નથી, કારણ કે એ સૂક્ષ્મ છે, અતિ સૂક્ષ્મ છે, જેને આપણે નરી આંખે જોઈ શકતા નથી. આપણા હાથ જ સર્વસામાન્ય માધ્યમ છે કે જેનાથી આપણે જંતુઓ મેળવીએ છીએ અને જંતુઓ અન્ય જગ્યાએ આપીએ છીએ. તો આ રીતે આપણને ચેપ લાગતા હોય છે. બીજી એક રીત કે જેના દ્વારા આપણે જંતુઓ ફેલાવીએ છીએ તે વિવિધ ચીજ વસ્તુઓ સાફ કરવા માટે ઉપયોગમાં લેવામાં આવતું કપડું. યાદ કરો, તમામ આંગણવાડી કાર્યકર બહેનોને હું ફરીથી વિનંતી કરીશ કે તે યાદ કરે, રસોડામાં ઉપયોગમાં લેવામાં આવતા જે કપડાં હોય છે, નાનકડા ટુકડાઓ હોય છે કાપડના, જેનાથી આપણે ધોયેલા શાકભાજીથી લઈને ધોયેલી થાળી, ચૂલાનો ગેસ, આસપાસની જમીન, પ્લેટફોર્મ પર ઢોળાયેલ ખોરાક સાફ કરવા સુધીની બધી જ બાબતો આપણે સાફ કરીએ છીએ અને આ કપડાને આપણે નિયમિતપણે ધોતા નથી, તો એમાં કેટલા બધા જંતુઓ ભેગા થતા હશે. આવી જ રીતે બહેનોને એક આદત હોય છે કે પોતાની સાડીના પાલવનો ઉપયોગ કરતા હોય છે. યાદ કરો, તમે આવું નથી કરતા? તમે દિવસમાં કેટલીય વખત હાથ ધોઈ શકો છો, પણ વસ્તુઓ સાફ કરવા માટે ઉપયોગ કરેલ સાડીના પાલવનો આપણે ઉપયોગ કરીએ છીએ. તો આ જે બધી આદતો આપણી છે એ પણ આપણને ચેપ લગાડે છે. અહીં ચિત્રમાં પણ આ વસ્તુઓ બતાવવાનો પ્રયત્ન કર્યો છે કે કેવી કેવી રીતે આપણને ચેપ લાગે છે. બાળકને ખવડાવતી વખતે ચેપ લાગી શકે છે, વસ્તુઓ સાફ કરતી વખતે ચેપ લાગી શકે છે, શાકભાજીને બધું સાફ ના કર્યું હોય તો એનાથી પણ ચેપ લાગી શકે છે. આ બધી જ વસ્તુઓ ચર્ચા કરી છે અને એક ચિત્રના માધ્યમથી પણ બતાવવાનો પ્રયત્ન કર્યો છે. બાળકોને ચેપોથી બચાવવા માટેના કયા ઉપાય હોઈ શકે, કેવી બીમારીઓ થાય છે, કયા પ્રકારના ચેપ લાગે છે અને ક્યાંથી ચેપ લાગે છે, કેવી રીતે લાગે છે, એની ચર્ચા કર્યા પછી હવે આ ચેપોથી બાળકને બચાવવા માટેના ઉપાય શું છે?
તો સૌથી પહેલું તો બાળકને માત્ર ને માત્ર સ્તનપાન કરાવવું. બાળક માટે માતાનું ધાવણ જ્યાં સુધી પૂરતું હોય, આપણે 6 મહિના સુધી માતાનું ધાવણ જ આપવાની ભલામણ કરીએ છીએ, ત્યાં સુધી તે સર્વોત્તમ ખોરાક છે. માતાના સ્તનમાંથી સીધું જ બાળકને મળનાર દૂધમાં ક્યાંય કોઈ પણ પ્રકારનો હાથનો સ્પર્શ થતો નથી અને તેમાં એવા તત્વો હોય છે જે બાળકને બીમારીઓ સામે રક્ષણ આપવા માટે મદદ કરે છે અને બાળક ચેપથી બચી શકે છે. બોટલ દ્વારા દૂધ પીવડાવવામાં આવતું હોય તો એને બંધ કરવું. જે બાળકોને ડીંટડીવાળી એટલે કે નીપલવાળી બોટલ દ્વારા દૂધ આપવામાં આવે છે તો તેઓને ઝાડા અને તાવ જેવી બીમારીઓ થવી એ સામાન્ય બાબત છે, કારણ કે તેને આપણે કોઈપણ રીતે ગમે તે રીતે સાફ કરીએ તો પણ યોગ્ય રીતે સાફ થતું નથી અને નીપલમાં બોટલમાં ઊંડે થોડા પ્રમાણમાં દૂધ રહી જાય છે અથવા તો સાફ થતું નથી, એટલે ત્યાં જંતુઓ થવાની શક્યતાઓ રહે છે અને એ જંતુઓથી બાળક બીમાર પડી શકે છે. વિટામિન એ, બાળકો જે બીમારીઓથી પીડિત થઈ શકે છે તેમાં ઓરી અને ઝાડા જેવી કેટલીક બીમારીઓને પહોંચી વળવા માટે આપણી પાસે આજે રસીઓ ઉપલબ્ધ છે. આ રસીઓ આરોગ્ય કેન્દ્ર કે મમતા દિવસે આપવામાં આવે છે અને તમામ પ્રકારની રસીઓ જે બાળકોને આપવાની જરૂરિયાત છે તે સમયાંતરે બાળકને આપવી જોઈએ, તો તેનાથી પણ બાળકને ચેપો સામે રક્ષણ મળી શકે છે. તો માત્ર ને માત્ર સ્તનપાન, બોટલ દ્વારા દૂધ પીવડાવવા હતા હોય તો અટકાવવું અને યોગ્ય રસીઓનું પાલન થવું. ત્યાર પછી ખોરાકલક્ષી સ્વચ્છતા. બાળકોને ખવડાવવા માટે તાજા ખોરાકનો ઉપયોગ કરવો. રસોઈ તૈયાર કર્યા પછી તેને ખુલ્લા હાથે સ્પર્શ ના કરવો. પાણી લેવા માટે વાસણમાં હાથ ન નાખો, પરંતુ નળવાળા માટલાનો ઉપયોગ કરવો અથવા હેન્ડલવાળા કપ અથવા ડોયાથી પાણી લો. યાદ રાખો કે રસોઈ રાંધવાથી જંતુઓ મરી જાય છે, એટલા માટે જ અર્ધ કાચા ખોરાક કરતાં રાંધેલો ખોરાક હંમેશા સલામત હોય છે. પરંતુ રાંધેલ ખોરાક પણ થોડા કલાકો પછી બગડી જવાની શક્યતાઓ રહે છે. આવા બગડી ગયેલા ખોરાક ફરીથી ગરમ કરીને ખાવાથી પણ બીમારીઓ થઈ શકે છે. એટલે બાળકોને જ્યારે પણ ખોરાક આપીએ ત્યારે આ પ્રકારની ખોરાકલક્ષી સ્વચ્છતાનું પણ આપણે એટલું જ ધ્યાન રાખવાનું છે. આગળ સલામત પાણીનો સ્ત્રોત. ચેપથી બાળકને બચાવવા માટે સ્વચ્છ અને સલામત પાણી આપવું જોઈએ. હેન્ડપંપમાંથી કાઢેલ તાજું પાણી સલામત છે, પરંતુ જો બોરવેલ ઊંડો ના હોય તો પાણી સ્વચ્છ નહીં હોય. જો સ્ત્રોત સ્વચ્છ હોય તો નળમાંથી લેવામાં આવતું પાણી પણ સલામત રહેશે. આપણી આસપાસનું પાણી ખતરનાક જંતુઓ દ્વારા પ્રદૂષિત થવાનું મુખ્ય કારણ ખુલ્લામાં કરવામાં આવતી શૌચક્રિયા છે. બાળકોના ચેપી મળમૂત્ર દ્વારા જમીન સૂક્ષ્મજીવોથી પ્રદૂષિત બને છે અને પ્રદૂષિત જમીન મારફત આ સૂક્ષ્મજીવો જમીનમાં ઊંડા ઉતરે છે અને જમીનમાં રહેલા પાણીના સ્ત્રોતને દૂષિત કરે છે. પાણીના સ્ત્રોતને સ્વચ્છ રાખવા માટે ખુલ્લામાં શૌચ કરવાનું ટાળવું જોઈએ. મતલબ, કહેવાનો મતલબ છે કે સ્વચ્છ અને સલામત પાણીનો ઉપયોગ બાળકોને પીવડાવવા માટે કરીએ તો પણ આપણે તેને ચેપથી બચાવી શકીએ. હાથ ધોવા ખૂબ જ અગત્યની બાબત છે, કારણ કે આપણે આપણા હાથ મારફતે જ ચેપને ગ્રહણ કરીએ છીએ અને બીજાને આપીએ છીએ. બાળકોને ચેપથી બચાવવાનો સૌથી સરળ અને અસરકારક ઉપાય છે હાથ ધોવા. શૌચક્રિયા બાદ, જમવાનું બનાવતા પહેલાં તથા બાળકોને ખોરાક આપતા પહેલાં અને પછી અવશ્ય હાથ ધોવા જોઈએ. અહીં જુદા જુદા ચેપના માધ્યમો અને બાળકોને કેવી રીતે ચેપથી બચાવી શકીએ તે ઉપાયોની ચર્ચા કરી છે, રસીકરણની વાત કરી છે, માત્ર ને માત્ર સ્તનપાનની ચર્ચા કરી છે, તે હેન્ડપંપના પાણી, આ બધી જ વસ્તુઓને ચિત્ર દ્વારા પણ બતાવી છે. આપણે હાથ ક્યારે અને કેવી રીતે ધોવા જોઈએ? જમવાનું બનાવતા પહેલાં, બનાવતી વખતે અને બનાવ્યા પછી આપણા હાથ સાફ હોવા જરૂરી છે. જમતા પહેલાં અથવા બાળકને જમાડતા પહેલાં આપણા હાથ સાફ રાખવા જોઈએ. માંદા વ્યક્તિની માવજત કરતા પહેલાં અને પછી, જેથી કરીને બીમાર વ્યક્તિના જંતુઓ આપણા શરીર, આપણા હાથે લાગ્યા હોય તો બીજા વ્યક્તિને, બાળકને ના લાગે. ચીરા કે ઘાની સારવાર કરતા પહેલાં અને પછી, શૌચાલયનો ઉપયોગ કર્યા પછી અવશ્ય સાફ કરો. શૌચ કરેલ બાળકને સાફ કર્યા પછી અને નાના બાળકે કરેલ શૌચની સફાઈ કર્યા પછી, તમારા નાકને સ્પર્શ કર્યા પછી ઉધરસ કે છીંક આવી હોય તો પણ નાકને, હાથને અવશ્યપણે સાફ કરો. હાથ ધોવાની રીત આ બહુ જ વખત ચર્ચા કરી છે અને અગાઉ મોડ્યુલોમાં પણ અને એ સિવાય વોશ કોમ્પોનન્ટની ટ્રેનિંગ પણ આપણે બધાને આપી છે, વોટર સેનિટેશન અને હાઇજીનની. એમાં પણ આ મુદ્દાઓની ચર્ચા થઈ છે અને ફરીથી અહીંયા હાથ ધોવાની રીત વિશે આપણે ચર્ચા કરીએ છીએ. તો પહેલું સ્ટેપ છે, હાથમાં સાબુ અને પાણી લઈને પંજા સાથે પંજાને ઘસો. જમણા હાથે ડાબા હાથના પંજાની પાછળ અને ડાબા હાથે જમણા હાથના પંજાની પાછળ રાખીને ઘસો, એટલે ઉલટા ઘસવાની વાત છે. બંને પંજા સામસામે રાખીને આંગળી અંદરના ભાગમાં રાખીને ઘસવાની મુદ્દો છે ત્રીજો સ્ટેપ. ત્યાર પછી આંગળી વાળીને પાછળના ભાગમાં સામેના પંજા સાથે ઘસો, જે મુઠ્ઠી ટાઈપનું આપણે કરીને કરતા હોય છે, ચોથું સ્ટેપ. પછી બંને હાથના અંગૂઠાને વારાફરતી ગોળ ગોળ ફેરવી અને હાથના અંગૂઠા સાફ કરો. ત્યાર પછીનું સ્ટેપ છે, આંગળી ભેગી કરીને સામેના હાથના પંજામાં આગળ પાછળ ગોળ ફેરવો, એટલે હથેળી અને નખનો ટોચનો જે ભાગ છે તે સાફ થાય અને ત્યારબાદ સ્વચ્છ પાણીથી હાથ ધુઓ. આ બધા જ પગલાઓનું અને સ્ટેપનું આપણે પાલન કરીએ તો આપણે યોગ્ય રીતે હાથ ધોયા છે એવું કહેવાશે.
એટલે ઓછામાં ઓછી 20થી 30 સેકન્ડ સુધી આપણે હાથ ધોવા જોઈએ. અને આ સેકન્ડને કાઉન્ટ કરવા માટે અથવા ગણવા માટે આપણે કોઈ ગીતનો, બાળગીતનો કે એવા કોઈ ગીતનો ઉપયોગ આપણે કરી શકીએ કે જેથી આપણને ખ્યાલ આવે કે આટલી સેકન્ડમાં આપણે હાથ ધોયા છે, તો યોગ્ય રીતે હાથ આપણે ધોયા છે. બાકી બધા 5 સેકન્ડમાં, 10 સેકન્ડમાં જ ધોઈને નીકળી જતા હોય છે. આપણે જે લોકો જાણીએ છીએ, સમજીએ છીએ, એ લોકો પણ જાણે અજાણે આ ભૂલ કરતા હોઈએ છીએ અને આ પગલાં પ્રમાણે આપણે દરેક વખતે અનુસરતા નથી. કોરોનાના સમયમાં આપણે બધાએ હાથ ધોવાની ખૂબ પ્રેક્ટિસ કરી છે અને ત્યારે લગભગ બધા જ લોકો આ પ્રેક્ટિસ પૂરી 30 સેકન્ડની કરતા હશે એવું માનીએ છીએ. પણ હાલના તબક્કે આ પ્રેક્ટિસ બધા લોકો પૂરી 30 સેકન્ડ કે 20 સેકન્ડ સુધી હાથ ધોવામાં સમય લેતા નથી અને ઝડપથી ઉતાવળમાં હાથ ધોઈ નાખે છે. અને એવા સંજોગોમાં યોગ્ય રીતે હાથ સાફ ના થાય તો ચેપના જંતુઓનું એક જગ્યાએથી બીજી જગ્યાએ સરળતાથી વહન થઈ શકે છે અને ચેપ લાગી શકે છે. હાથ ધોવાનું શીખવાડવા માટેની આપણી પાસે કઈ કઈ તકો છે? તો મમતા દિવસની આપણી એક મિટિંગ થાય છે, જ્યાં રસીકરણ અને બધી ચર્ચાઓ આપણે કરીએ છીએ. આ દિવસે જે પણ માતાઓ, બહેનો, બાળકો આવતા હોય છે, એ લોકોને આપણે હાથ ધોવાની પ્રેક્ટિસ વિશે સમજાવી શકીએ છીએ. આંગણવાડી કાર્યકર ગૃહ મુલાકાત કરે છે ત્યારે પણ હાથ ધોવાનું શીખવાડવાની રીત વિશે સમજાવી શકે છે. અને આપણે જે ચાર મંગળવારે સામુદાયિક બેઠક અથવા તો જૂથ બેઠક કરીએ છીએ, કમ્યુનિટી બેઝ ઇવેન્ટ, આપણે સમુદાય આધારિત કાર્યક્રમો કરીએ છીએ, એ બધા કાર્યક્રમોમાં પણ ઉપસ્થિત જે માતાઓ અથવા લાભાર્થીઓ હોય છે એ લોકોને આપણે સમજાવી શકીએ છીએ. તો આ ત્રણ તકો આપણી પાસે બાળકો અને લાભાર્થીઓને સમજાવવા માટેની, હાથ ધોવાનું કેવી રીતે કરવાની છે પ્રક્રિયા એ શીખવાડવાની તક આપણી પાસે છે. તો આપણે ચેપ કેવી રીતે લાગે છે, ચેપ શું છે, બાળકોને ચેપથી કેવી રીતે અટકાવી શકીએ અને કઈ કઈ પ્રકારની જાગૃતિ માટેની આપણી પાસે તકો છે, એ બધી જ આપણે ચર્ચા કરી. અને આ મોડ્યુલમાં આપણે જે શીખ્યા છીએ એ વસ્તુઓને સારાંશ રૂપે જો આપણે કહીએ તો શરદી, તાવ, ઉધરસ, ઝાડા અને ન્યુમોનિયા જેવી સામાન્યપણે જોવા મળતી બીમારીઓ છે એ આપણા બાળકોને પ્રભાવિત કરે છે. ઝાડા અને ન્યુમોનિયા જેવી બીમારીઓ વારંવાર થવાથી બાળક કુપોષિત થઈ જાય છે અને કુપોષણના કારણે બાળકને ગંભીર ચેપ લાગવાનું જોખમ વધી જાય છે અને તેનું મોત પણ થઈ શકે છે. રસીકરણ અને વિટામિન એના પૂરક ડોઝ, સ્વચ્છ ખોરાક અને સલામત પાણી આપીને બાળકને ચેપથી બચાવી શકાય છે. આ ઉપાયો છે. બોટલ દ્વારા દૂધ ન પીવડાવવાનું અથવા બંધ કરીને પણ બાળકોને આપણે ચેપથી બચાવી શકીએ છીએ.
ચેપ લાગતો રોકવાનો સૌથી સરળ અને અસરકારક ઉપાય તરીકે આપણી આજુબાજુ સ્વચ્છતા જાળવી રાખવી અને હાથ સતત ધોતા રહેવું તે છે. તો આ આખા મોડ્યુલની આપણે જે ચર્ચા કરી તે મોડ્યુલનો સાર છે અને આ મોડ્યુલમાં આપણને કુપોષણ અને બીમારીઓથી બાળકના જે મૃત્યુ થાય છે એ મૃત્યુને આપણે કેવી રીતે અટકાવી શકીએ, તો એના માટે આપણે બીમારીઓની અટકાયત અને કુપોષણ ના થાય તે માટે પ્રયત્નો કરવાના છે. તમામ આંગણવાડી કાર્યકર બહેનો આ મોડ્યુલ અગાઉ શીખી જ ગયા છો, પણ એ શીખ્યાને આપણે ઘણો બધો સમય થઈ ગયો છે, એટલે ફરીથી આપણે આ મોડ્યુલની આજે ચર્ચા કરી છે. આપને ચોક્કસપણે આ મુદ્દો પસંદ પડશે અને આપ બાળકોના ભવિષ્ય માટે, બાળકોની સુખાકારી માટે, બાળકોને પોષણયુક્ત કરવા માટે આ મુદ્દાઓની જે ચર્ચા કરી છે, કુપોષણ અને બીમારીઓની અટકાયતથી મૃત્યુને આપણે કેવી રીતે બાળકોને અટકાવી શકીએ, તે ચોક્કસપણે આપને ઉપયોગી થશે એવું માનું છું. ફરીથી આપણે એક નવા એપિસોડ સાથે આવતા મહિને મળીશું. ત્યાં સુધી આપ સૌ રજા આપશો. ધન્યવાદ. નમસ્કાર.